જે બે કલાક નો કલાક નો વપરાશ તમારો મેં જાય વપરાશ કર્યા વગર નો મારે મારે એડવાન્સ શું કરવા દેવાનું મેં હું વપરાશ નથી કરતો જે મીટર તમે મારી પાસે હું વોલ્ટેજ નો વપરાશ કરતો ને મારે એડવાન્સ શું કરવા દેવાનું

બરાબર ડિજિટલ નહીં થાય હમણાં હમણાં જ નહીં એ સરકારના ટેક્સના પૈસા આપણા આમ જનતાના જ પૈસા છે હવે તમે એ નીતિ કાઢીને નવું લઈ આવ્યા છો સ્માર્ટ મીટર સ્માર્ટ મીટર ની અંદર લોકોની પાસેથી એડવાન્સ પૈસા લાવ છો કે તમે પેલા રિચાર્જ કરાવો બરાબર પછી તમે એનો યુઝ કરો હવે એ એક માણસ છે બરોડા ની અંદર છ લાખ બરાબર પીસો અડસઠ હજાર રૂપિયાનું બિલ આવ્યું હમણાં પંદર દિવસ પહેલા તો ભાઈ ભરી આવ્યો

અમારી અમારી હેરી બંધ એમ નઈ ઉભા હોય અધિકારી મોટા કે મતલબ મોટા કરવાના હોય લાઇટેજ બંધ કરવું સુધી આપી જઈએ મારી વાત સાંભળો સર્વે કરવા દેશો તો મીટર લાગશે સર્વે નહીં કરવા સર્વે કરવા માટે